ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ. ધોરણ બારના ભૂગોળના વિદ્યાર્થીઓનું આ તાસની અંદર હું સ્વાગત કરું છું. આગળના ત્રણ ભાગોની અંદર કુદરતી સંસાધનનો જે નવમું પ્રકરણ છે એની અંદર આપણે ત્રણ તાસનું કામ કર્યું છે. હવે આજના ચોથા ભાગની અંદર મુખ્ય મુખ્ય સંસાધનો જે જોઈ રહ્યા છીએ એમાં જળની વાત પૂરી કરી, જળને લગતી સમસ્યાઓ જોઈ, ત્યાર પછી એના ઉકેલો જોયા, પછી ભૂમિ સંસાધનની વાત કરી, ભૂમિ સંસાધનને લગતી સમસ્યાઓ અને એના ઉકેલો જોયા. આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધા સંસાધનોની સમજ સારી રીતે મેળવી હશે તો ભવિષ્યમાં પણ આપણને ઉપયોગી થશે અને પરીક્ષામાં તો આપણને ખૂબ ઉપયોગી થશે. ત્રીજા સંસાધનની મુખ્ય સંસાધનની વાત કરવી કરી રહ્યા છીએ, એમાં આજે આપણે ખનિજ સંસાધનની વાત કરવાની છે. ખનિજ સંસાધનની વાત કરીએ, ખનિજ સંસાધનને લગતા કેટલાક પ્રશ્નો એટલે કે કેટલીક સમસ્યાઓ છે, એને લગતી કેટલાક એને લગતા ઉકેલો પણ આપણી પાસે છે. આપ આપના ભૂગોળની અંદર ધ્યાન રાખો અને સાથે ચાલવાનો પ્રયત્ન કરો. થોડું થોડું આગળ વાંચન કરતા જાઓ, જેથી કરીને સમજી શકાય અને સારી રીતે આપણે કોઈ પણ પ્રકરણ તૈયાર કરી શકીએ. આજે ખનિજ સંસાધનની શરૂઆત કરું છું. પહેલી વાત તો ખનિજ કોને કહે છે એ સમજવું જરૂરી છે. દસમા ધોરણની અંદર તમે આ ભણી ગયા છો, છતાં પણ થોડું તાજું કરી લઈએ. જૈવિક અને અજૈવિક પદાર્થો જે છે, જૈવિક અને અજૈવિક પદાર્થો જે છે, પદાર્થો ગરમી અને દબાણના કારણે, દબાણને લીધે, દબાણના કારણે પરિવર્તન પામીને એક ચોક્કસ આ રાસાયણિક બંધારણમાં બંધારણમાં ફેરવાય છે તેને ખનિજ કહે છે. આવી એની સામાન્ય વ્યાખ્યા કરી શકીએ કે ભાઈ અજૈવિક પદાર્થો છે, જૈવિક પદાર્થો છે, એ પૃથ્વીના પેટાળ સુધી પહોંચતાની સાથે પૃથ્વીના પેટાળની અંદર રહેલી ગરમી, પૃથ્વીના પોપડાઓની દબાણની જે તાકાત છે, એ દબાણના તાકાતના કારણે એમાં કંઈક ચોક્કસ પ્રક્રિયા થાય છે અને આ જે પ્રક્રિયા છે, આ પ્રક્રિયાના કારણે એ જૈવિક અને અજૈવિક પદાર્થોની અંદર પરિવર્તન લાવે છે. પરિવર્તન આવે છે એ કેવું આવે છે? તો કે રાસાયણિક બંધારણ એનું આખું એક તૈયાર થાય છે અને આ જે રાસાયણિક બંધારણ તૈયાર થાય છે એને આપણે ખનિજ તરીકે ઓળખીએ છીએ. હવે એ ખનિજ માનવ જીવન સાથે જોડાયેલું છે અને એ ખનિજનો વધુ પડતો ઉપયોગ માનવ કરનારો છે, એટલા માટે એ પાછું જુદા જુદા પ્રકારના આપણને જૈવિક પદાર્થો અહીંયા મળે છે, અજૈવિક પદાર્થો પણ જુદા જુદા છે અને બધાની ઉપર ગરમીનો પ્રભાવ છે, દબાણનો પ્રભાવ છે, એના કારણે જે રાસાયણિક બંધારણ ઘડાય છે એ પણ જુદા જુદા ઘડાય છે અને એના કારણે આપણી સામે એક બાબત આવે છે કે જે ખનિજો આપણને મળે છે એ અલગ અલગ મળે છે, એટલે ખનિજનું વર્ગીકરણ સમજવું પણ જરૂરી થઈ પડે, કારણ કે પૃથ્વીના પેટાળની અંદરથી મળતા ખનિજો જે છે એ અલગ અલગ છે. શા માટે? કે જૈવિક પદાર્થો અને અજૈવિક પદાર્થો જુદા જુદા છે, એટલે તૈયાર થતા રાસાયણિક બંધારણો અને જે ખનિજો તૈયાર થાય છે એ પણ જુદા જુદા છે. ખનિજો મુખ્ય રીતે જોઈએ તો ત્રણ પ્રકારના આપણને ત્રણ પ્રકાર મુખ્ય છે. એમાં એક જોઈએ તો ધાત્વિક ખનિજ, ધાત્વિક ખનિજ, બીજું અધાત્વિક અને ત્રીજો જે પ્રકાર છે એ છે સંચાલન શક્તિના ખનિજો. પહેલી વાતને સમજવાનો પ્રયત્ન કરીએ, ધાત્વિક ખનિજો કોને કહે છે? હવે એક વાત સમજો કે ધાત્વિક ખનિજ એટલે પહેલો પ્રશ્ન આપને એ થાય કે ધાત્વિક ખનિજ કોને કહે છે? આ ધાત્વિક ખનિજની પરિભાષા સમજાય એટલે ધાત્વિક ખનિજો આપણને સમજાય. સમજવાનો પ્રયત્ન કરો. ઉષ્મા અને વિદ્યુતના વાહક, ઉષ્મા અને વિદ્યુત વાહક ખનિજો ને ધાતુમય ખનિજ કહે છે. ટૂંકમાં એ પરિભાષા લખું, ઉષ્મા અને વિદ્યુત વાહક ખનિજને ધાત્વિક ખનિજ કહે. આ થઈ એની ટૂંકમાં વ્યાખ્યા કે ભાઈ ઉષ્મા અને વિદ્યુત વાહક હોય આવા જે ખનિજો છે એ ખનિજોને ધાત્વિક ખનિજો તરીકે ઓળખવામાં આવે છે. અને એ ખનિજ જે છે એમાં કેટલા કેટલા પદાર્થો આવે છે એની ટૂંકમાં વાત કરીએ તો તાંબુ, સોનું, આ બધા ઉદાહરણો જે છે એ બધા આના છે. સીસુ, જસત, કલાઈ, નિકલ, કલાઈ, નિકલ, પ્લેટિનિયમ, પ્લેટિનિયમ વગેરે જે ધાતુઓ છે આ બધા જે છે તે ધાતુમય ખનિજો છે. હવે સમજવાની વાત એ છે આપણે કે આ ધાતુઓને લગતી પણ કેટલીક સમસ્યાઓ છે. એ સમસ્યાઓ એટલા માટે છે, સમસ્યાઓ બધી સાથે ભણવાની છે, પણ અત્યારે હું તમને સાથે સાથે એટલું કહેતો જાઉં છું કે માનવ સૃષ્ટિ ઉપર રહે છે એટલે દરેક પ્રકારની ખનિજો જેટલી એનાથી શક્ય હશે એટલી મેળવીને એનો ઉપયોગ કરવાનો છે. તાંબુ મેળવ્યું, સોનું મેળવ્યું, સીસું મેળવ્યું, જસત, કલાઈ, નિકલ, પ્લેટિનિયમ વગેરે બધી ધાતુઓનો ઉપયોગ એ કરતો થયો. એનો ઉપયોગ વિદ્યુત વાહક હોવાના કારણે વીજ ક્ષેત્રની અંદર પણ એ કરવા લાગ્યો અને અનેક ટેકનોલોજીના કારણે અનેક ઉદ્યોગો સ્થપાણા, એની અંદર પણ આ ધાતુઓનો ઉપયોગ થયો. આભૂષણોની અંદર ઉપયોગ થવા લાગ્યો સોનાનો. એટલે આ બધી બાબતો તૈયાર થઈ એટલે માંગ મોટી થઈ, એટલે એને મેળવવા માટેના પ્રયત્નો વધારે થયા. આ બધી સમસ્યાઓ સાથે સાથે આપણે બધી ખનિજોની તો એક સાથે ભણીશું, પણ આવી બધી બાબતો દરેક ખનિજની અંદર છે. આ વાત થઈ પહેલા પ્રકારની, એટલે ખનિજના વર્ગીકરણની અંદર ધાત્વિક ખનિજ જે છે એની વાત કરી. ધાત્વિક ખનિજોના આપણે ઉદાહરણો પણ જોયા. હવે બીજી વાત આવે છે, બીજો પ્રકાર આવે છે જે એ આવે છે અધાત્વિક ખનિજો. એને જોઈએ અધાત્વિક ખનિજો. આ અધાત્વિક ખનિજોની પરિભાષા જે છે એ આનાથી ઉલટી છે. ઉષ્મા અને વિદ્યુત અવાહક ખનિજને અધાત્વિક ખનિજ કહે છે. આનાથી ઉલટી જુઓ, ઉષ્મા અને વિદ્યુત અવાહક ખનિજને અધાત્વિક ખનિજ કહે છે. આ અધાત્વિક ખનિજની ટૂંકી પરિભાષા તમે આવી યાદ રાખી શકો કે ભાઈ ઉષ્મા અને વિદ્યુત અવાહક ખનિજને અધાત્વિક ખનિજ તરીકે ઓળખવામાં આવે છે. આવી ધાતુઓ, આવી ખનિજો જે છે એ ખનિજોને પણ માનવ ઉપયોગમાં લે છે અને એના કારણે પણ કેટલીક ઉપયોગિતાને ધ્યાનમાં રાખીને માનવ એનો ઉપયોગ કરતો થયો છે. હવે જુઓ, આ અધાત્વિક ખનિજો કઈ કઈ? તો દાખલા તરીકે આપણે એમાં કેટલીક બાબતો એવી છે કે જે આપણે એના ઉદાહરણો જોવા જરૂરી છે. એમાં હીરા, અધાત્વિક ખનિજોમાં દાખલા તરીકે હીરા, માણેક, પછી સલ્ફર, અભ્રક, સલ્ફર, અભ્રક, પછી પાયરા પાયરાઇટ, ફોસ્ફેટ, આ બધા જે છે. પછી પોટાશ, ફ્લોરસ્પાર, પછી ચૂનાના પથ્થર, ગ્રેફાઇટ, ગ્રેફાઇટ, આ બધી બાબતો એવી છે, રોક ફોસ્ફેટ, કે જે વિદ્યુત અવાહક છે, એટલે કે અધાત્વિક ખનિજ છે, વિદ્યુતનું વહન કરતા નથી, ઉષ્માનું વહન કરતા નથી. એટલે આ બધા એના ઉદાહરણો છે અને આ ઉદાહરણો આપણે યાદ રાખવા જરૂરી છે, કારણ કે તો જ આપણને ખ્યાલ આવે કે ધાત્વિક ખનિજો અને અધાત્વિક ખનિજોની વચ્ચે રહેલો તફાવત કેવા પ્રકારનો છે, સાથે સાથે બંનેની સ્વરૂપને સમજીએ એટલે આપોઆપ યાદ રહી જાય. હવે આ બધી વસ્તુઓ એવી છે કે જે એનું મૂલ્ય પણ છે. ભલે વિદ્યુત અવાહક છે, હીરા ખૂબ કિંમતી છે, માણેક પણ કિંમતી છે, સલ્ફર પણ કિંમતી છે, અભ્રક પણ કિંમતી છે. આ બધાનું મૂલ્ય જુદું જુદું છે અને જુદી જુદી રીતના એના ઉપયોગો છે. માનવ સમુદાય આ બધી બાબતોનો ઉપયોગ કરે, એટલે કે બધા અધાત્વિક ખનિજોનો પણ ઉપયોગ કરે છે. આ થઈ અધાત્વિક ખનિજોની વાત, એને લગતી કેટલીક સમસ્યાઓ છે. હવે વાત કરીએ ત્રીજા નંબરના ખનિજની. આ ભાગ ચાર છે, એની અંદર ત્રીજા નંબરનું જે ખનિજ છે એને આપણે સમજીએ સંચાલન શક્તિના ખનિજો. હવે આ જે છે સંચાલન શક્તિના ખનિજો કોને કહેવાય એ જો આપણે સમજીએ તો આપોઆપ આપણને ખૂબ જ એમાંથી સારામાં સારો વિવેક કેળવાય. હવે જુઓ, પ્રચંડ શક્તિ પ્રચંડ શક્તિ પ્રચંડ ઉર્જા મેળવી શકાય. એક જ મિનિટ, પ્રચંડ ઉર્જા મેળવી શકાય તેવી ખનિજોની સંચાલન શક્તિની ખનિજો કહે છે. પ્રચંડ ઉર્જા મેળવી શકાય તેવી ખનિજોને સંચાલન શક્તિની ખનિજો કહે છે. હવે વિચારો, આ બધી ખનિજો શક્તિહીન છે એવું નથી, પણ સમજવાનો પ્રયત્ન કરો કે ઇન્ડસ્ટ્રીની અંદર મોટા ક્ષેત્રની અંદર જ્યારે તમે કામ થઈ રહ્યું છે, મોટા ઉદ્યોગોની અંદર કામ થઈ રહ્યું છે, મોટા પાયાના ઉદ્યોગો જે છે એની અંદર પ્રચંડ ઉર્જાની જરૂર હોય અને જો પૂરતા પ્રમાણમાં ઉર્જા ન મળે તો જે ઇન્ડસ્ટ્રી કારખાનાઓ સ્થાપીએ છીએ એની અંદર પૂરતા પ્રમાણમાં ઉત્પાદન આપણે મેળવી શકતા નથી, અથવા તો જે દિવસોની અંદર, જે કલાકોની અંદર અથવા તો જે વર્ષની અંદર જેટલું કામ થવું જોઈએ, જેટલું ઉત્પાદન થવું જોઈએ એટલું ઉત્પાદન ન થાય, એટલા માટે પ્રચંડ ઉર્જા મેળવી શકાય તેવી ખનિજનો ઉપયોગ આપણે આવી જગ્યાએ કરીએ છીએ. હવે આજના સમયમાં માનવ તો સ્પર્ધાત્મક યુગની અંદર જન્મ જીવનારો માનવ છે. ધાત્વિક ખનિજોની માંગ પણ એટલા માટે છે, અધાત્મિક ખનિજોની પણ માંગ એટલા માટે છે, સંચાલન શક્તિના સાધનો પણ એટલા છે. ટેકનોલોજી વધી, કારખાનાઓ વધ્યા, માનવ સમુદાય વિશ્વભરમાં વધ્યો છે, જનસંખ્યા કૂદકે ને ભૂસકે વધતી જાય છે. એટલા માટે આ બધી ખનિજોની ખૂબ માત્રામાં માંગ થઈ. હવે આપણે જાણીએ છીએ કે જે કુદરતી રીતે આપણને મળે છે જે સંસાધન, ખનિજ સંસાધન, એ તો ભૂગર્ભની અંદરથી મળે છે, એટલે કે પૃથ્વીના પેટાળની અંદરથી આ ખનિજો આપણે મહા મહેનતે મેળવીએ છીએ, કારણ કે આ બધી બાબતો એવી છે કે એને આપણે ભૂમિમાંથી મેળવવાના છે અને ભૂમિમાંથી મેળવીએ છીએ એટલે થોડી ખર્ચાળ પ્રવૃત્તિ પણ છે. છતાં માંગ મોટી થઈ એટલે સમસ્યાઓ વધી, અને સમસ્યાઓ સમજીએ તો આનો ઉપયોગ આપોઆપ આપણને આવડે છે. હવે વિચારો કે આ ત્રીજા પ્રકારની પ્રચંડ શક્તિના ખનિજો ક્યાં ક્યાં? તો એમાં કોલસો, પછી ખનિજ તેલ, uranium uranium, thorium, radium radium વગેરે. આ ખનિજ તેલ અને કોલસો જે છે એ પ્રચંડ ઉર્જાના સ્ત્રોતો છે. એનાથી આપણે જાણીએ છીએ કે અનેક મોટા કારખાનાઓ ચાલે છે. ખનિજ તેલ ઉપર આજે આપણું પરિવહન ક્ષેત્ર આજે ટકી રહ્યું છે. પણ સૌથી મોટી વાત એ છે, સમસ્યાઓ અને આ બધી બાબતોનો વિચાર કરીએ તો આ ત્રણેય પ્રકારની જે ખનિજો છે એમાં ધાત્વિક ખનિજો હોય તોય ભલે, અધાત્વિક ખનિજો હોય તોય ભલે, અથવા તો શક્તિના સંચાલન માટે વપરાતી ખનિજો હોય તોય ભલે, બધું ભૂમિની અંદરથી મેળવવાનું થાય અને એ મેળવવા માટે આપણે એ પ્રક્રિયા કરવી પડે. હવે આ પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા ખર્ચાળ છે. આ ખર્ચાળ પ્રક્રિયા છે, માંગ મોટી છે. ખર્ચાળ પ્રક્રિયાને પહોંચી વળવા માટે માનવની અંદર દરેક પ્રકારનો વિવેક હોવો જોઈએ. પૂરતા પ્રમાણમાં મેળવવા માટે અથવા તો મળેલો જે જથ્થો છે એનો ઉપયોગ કેવી રીતે કરવો એ વિવેક શક્તિને આધીન છે. પૃથ્વીના પેટાળની અંદરથી જે આપણને ખનિજો મળે છે એ તો પહેલા અશુદ્ધ હોય છે. આ વિચારો, અશુદ્ધ મળેલી ખનિજો જે છે એને પણ એક નામ આપવામાં આવ્યું છે. કેવું નામ છે જુઓ, આપણને જે ખનિજો મળે છે એ ખનિજો અશુદ્ધ છે અને અશુદ્ધ ખનિજો પૃથ્વીના પેટાળમાંથી શુદ્ધ સ્વરૂપે મળતી ખનિજો આપણને મળતી નથી. અશુદ્ધિઓને દૂર કરીએ તે અયસ્ક તરીકે ઓળખાય છે. તેથી તેને અશુદ્ધિઓ હોય, શુદ્ધ સ્વરૂપે મળતી નથી. અશુદ્ધિઓ હોવાના કારણે આપણે એને શું કહીએ છીએ? અયસ્ક. દાખલા તરીકે લોખંડના કાચી ખનિજને શું કહીએ છીએ? લોહ અયસ્ક. હવે આ શુદ્ધ અશુદ્ધ હોવાના કારણે એને શુદ્ધિકરણ માટેની પ્રક્રિયામાંથી પસાર કરવામાં આવે છે. કારણ કે ખનિજ તેલ આપણને મળે છે તો ખનિજ તેલ આપણને શુદ્ધ સ્વરૂપે મળતું નથી, કારણ કે બધા મિશ્રણો એમાં છે નિસ્યંદનની પ્રક્રિયામાંથી પસાર કરવામાં આવે અને પછી પેટ્રોલ, ડીઝલ, ઓઇલ આ બધા વિભાગો તૈયાર થાય અને દરેકના વિભાગો વાઇઝ એના ઉપયોગો થાય. આ જથ્થો જે છે એ જથ્થો પૃથ્વીના પેટાળની અંદર પાછો મર્યાદિત છે અને જે પ્રક્રિયા ખનિજ બનવાની થાય છે એ તો વર્ષો લાગી જાય છે. ઉષ્મા પૃથ્વીના પેટાળની અંદર છે, પણ જૈવિક પદાર્થો અને અજૈવિક પદાર્થોને ખનિજમાં ફેરવાતા વર્ષો લાગે છે. હવે એનો આપણે જથ્થો જે છે એ જથ્થો આપણે વધુ પડતો ઉપયોગ કરીએ તો એ પણ એક મોટી સમસ્યા છે.
શુદ્ધિકરણ અયસ્ક રૂપે આપણને મળે છે. શુદ્ધિકરણની પ્રક્રિયા કરીએ એટલે આપણને શુદ્ધ ખનિજો મળવા લાગ્યા. પછી એ ધાત્વિક હોય તો ભલે, અધાત્વિક હોય કે શક્તિના સંચાલનની અંદર વપરાતા જે ખનિજો છે એ બધા શુદ્ધિકરણ ન થાય ત્યાં સુધી એ લોહ અયસ્ક ગણાય છે. લોહ અયસ્ક અયસ્ક ગણાય છે. લોખંડ હોય તો લોહ અયસ્ક કહીએ છીએ. પણ માનવ આ પ્રક્રિયા કરવામાં ખૂબ ખર્ચાળ પ્રવૃત્તિમાંથી પસાર થાય છે, એટલે લોકોને આ શુદ્ધિકરણ થયેલી ખનિજો મેળવવામાં ખર્ચ કરવો પડે છે. એટલે સમસ્યાઓ સર્જાવાની છે, માંગ મોટી છે. પણ કહેવાનો અર્થ એ છે કે એ બધી પ્રક્રિયાઓમાં જો આપણો વિવેક હોય અને જોઈતો ઉપયોગ કરીએ તો સરસ રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આપણા જથ્થાનો અંદાજ લગાવીને ચાલીએ તો દરેક માનવને પૂરતા પ્રમાણમાં ખનિજ મળી રહે છે. ખનિજ તેલ અને કુદરતી ગેસ સંબંધી કેટલીક સમસ્યાઓ છે. એમાં વધુ પડતો ઉપયોગ, વાતાવરણને દૂષિત થતું અટકાવીએ, બિનજરૂરી વાહનોનો ઉપયોગ ન કરીએ. સમુદ્રની અંદર જહાજો ચાલે છે તો સમુદ્રની સપાટી ઉપર પણ આ શક્તિના સંચાલનના કારણે કેટલાક પ્રદૂષણો ફેલાય છે. પૃથ્વી પર પણ પ્રદૂષણો ફેલાય છે કારખાનાઓની અંદરથી. આ બધી બાબતો આપણે જોઈ રહ્યા છીએ અને એ પાછા લોકોના જીવન સાથે જોડાયેલા છે. એટલે જેટલું પ્રદૂષણ વધે છે એ પ્રદૂષણ પણ માનવ જીવન માટે જોખમકારક છે. સાથે સાથે જીવસૃષ્ટિને નુકસાન થાય છે. સમુદ્રની સપાટી હોય તોય ભલે અને પૃથ્વી સપાટી હોય તોય ભલે. ખનિજ તેલ અને કુદરતી વાયુના જે સ્ત્રોતો છે એ પૃથ્વીના પેટાળની અંદર મર્યાદિત છે. આ બધું આપણે કુદરતી ગેસ જે છે એ બધું સાચવી સંભાળીને રાખીએ તો આપણે એના જે ઉકેલો છે એ ઝડપથી લાવી શકીએ. એટલે વિચારવાનું કે આ ખનિજ સંપત્તિ આપણને જે મળી છે, જે સંસાધન મળ્યું છે, એ સૌથી મહત્ત્વની વાત એ કે પછી ધાત્વિક હોય તોય ભલે, અધાત્વિક હોય તોય ભલે અને શક્તિના સંચાલનની અંદર ઉપયોગ થતા ખનિજો હોય તોય ભલે, આપણે એનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ અને ચાલીએ તો વિશ્વ, ભારત નહીં પણ વિશ્વભરની અંદર જે જથ્થો છે એ જથ્થો મૂલ્યવાન છે, કારણ કે એને બનતા ખૂબ બધા વર્ષો લાગે છે. વિદ્યાર્થી મિત્રો, ભાગ ચારની અંદર આજે આપણે એક સંસાધનની વાત ખનિજ સંસાધનની કરી. આગળના મુદ્દાઓ પર હવે પછીના પાંચમા ભાગની અંદર જઈશું. આટલું આ વાંચન કરજો અને આગળની તૈયારી કરજો. અસ્તુ.